અહીંયા કોઈના પર્સનલ પ્રોબ્લેમ માટે ભેગા નથી થયા, પ્રોબ્લેમ જ ઊભા ન થાય એટલા માટે રેવન્યુમાં શું તકેદારી રાખવી જોઈએ એ વિષયની માહિતી આપવા માટે આપણે ભેગા થયા છે. સૌપ્રથમ તો ભાઈએ જે વાત કરી ત્યાંથી શરૂઆત કરી કે ઘણા સમય પહેલાંથી હું મારા ગ્રુપની અંદર જે લિમિટેડ ગ્રુપ હોય, ખાસ કરીને કોવિડ વખતે છે ને પેલું ગીત આવે છે ને, કોઈ કોઈનું નથી રે ભાઈ, કોઈનું નથી રે, એમ પહેલા જ રાઉન્ડમાં મારો વારો આવી ગયો. એટલે મારા જેટલા ગ્રુપ હતા ને એમાં મેં બેઠા બેઠા ઓડિયો ચાલુ કર્યા. પછી એમાંથી પ્રશ્ન પૂછવાવાળા સામેથી આવ્યા એટલે એ ઓડિયો મૂકવાના ચાલુ કર્યા. કોઈ ચેનલ મારી હતી નહીં. આમાંથી અકેલે ચલે તે હમ ઓર કાર કારવાં બનતા ગયા એમ આગળ આગળ જતો ગયો. બે વર્ષની અંદર મારી પાસે શરૂઆતમાં છે ને તમને સૌને ખબર હશે કે બસો ત્રણસોનું લિમિટેડ ગ્રુપ બની શકતું હતું. પછી એક હજાર ને બાવીસનું ગ્રુપ બનવાનું ચાલુ કર્યું. એક હજાર બાવીસવાળા મારા લગભગ બાવીસ ત્રેવીસ ગ્રુપો તૈયાર થઈ ગયા. પછી હવે ગ્રુપમાંથી હું નીકળી ગયો, બીજાને મેં એ ગ્રુપના એડમિન બનાવીને કાર્યવાહી આગળ ચાલુ રાખી. પછી આજથી હજી એક વર્ષ નથી થયું એ હું યુટ્યુબની અંદર આવ્યો. યુટ્યુબમાં આવવા પાછળનું કારણ હતું, જે ભાઈએ કીધું ને કે એક ભાઈના વીડિયો જોવાય છે, એ ડાયાભાઈ, એમના વીડિયો દસ લાખથી વધારે માણસો જોતા હતા ને એ મારા વીડિયો મૂકતા હતા, એમાં લાખ લાખ માણસો ત્યારે એ સમયે ત્યારે જોતા હતા. એમાં એક ભાઈ અમદાવાદનો સમીર શાહ કરીને ભાઈ આવ્યો. ડાયાભાઈના મધર જે છે એને તકલીફ પડીને ઇમરજન્સીમાં અમદાવાદ સોલામાં લઈ જવા પડ્યા અને બે જણા વીડિયો મારા મૂકતા હતા. અમુક સહમતિથી, મારી સહમતિ હતી કે મૂકો, બે પોતાની youtube ચેનલ મૂકે. હવે આને ન મૂક્યો ને આ સમીરે મૂકી દીધો ને પછી સમીરે દાવો કર્યો કે આનો રેવન્યુ રાઇટ, સોરી, આનું કન્ટેન્ટ રાઇટ મારી પાસે છે, અને પેલાની ચેનલ જે ફેસબુકની બ્લોક કરાવી. એટલે ડાયાએ મને ફોન કર્યો, મને કે રમણીકભાઈ મારી ચેનલ બ્લોક કરાવી હતી તો મને મૂકવાની છૂટ શું કામ આપી? મેં કીધું ભાઈ મેં કાંઈ કરાવી નથી. પછી ઓલાની ચેનલ મેં બ્લોક બ્લોક કરાવી. એ દરમિયાન એક પીઆઈ સાહેબ છે, એ મારા રેગ્યુલર વીડિયો જોતા હતા અને મારી પાછળ પડી ગયા હતા કે તમે તમારી ચેનલ શરૂ કરો ને આમાં રેવન્યુ રાઇટ, આના કન્ટેન્ટના રાઇટ તમારા રહે, પછી બીજાને મૂકવાની છૂટ આપો. મેં કીધું મારે આવું કંઈ કરવું નથી, મને આમાં કંઈ ખબર પડતી નથી, સોફ્ટવેર મારો સબ્જેક્ટ નથી, કેમ વીડિયો ઉતારવો. હવે એની અંદર થંબનેલ શબ્દ મેં નહોતો સાંભળ્યો કે થંબનેલ કેમ ચડાવવું. આજની તારીખે હજી હું કરતોય નથી, બીજા સેવાભાવી છોકરાઓ છે મારું કામ કરી દે છે. પણ પછી કહુલે, લાંબી વાર્તા નથી કરતો, કહુલે હું યુટ્યુબમાં મૂકવાનું ચાલુ કર્યું. આજની તારીખે મારી યુટ્યુબના વીડિયો જે છે એ લાખ, દોઢ લાખ, બે લાખ કે પાંચ લાખ માણસો જોવે છે, બીજાના થકી જોવે છે. મારી ચેનલમાં ડાયરેક્ટ તો માંડ કરીને હજાર માણસો જોવે છે. હા, અમુક ઓડિયો હાલી ગયા હોય, ત્રીસ પાંત્રીસ હજાર ચાલીસ હજાર માણસો જોયો, એટલે મારો ઓડિયો કોઈ લાખ માણસોએ જોયો નથી મારી ચેનલમાંથી. પણ મારી ચેનલમાંથી ચૌદ લાખ માણસોએ જોયો હોય એક જ ઓડિયો, એવા ઘણા બધા દાખલા છે. આના રૂપિયા મને મળતા નથી. દેખીતું છે કે તમે તમારામાં મૂકો ફેસબુકની અંદર એક પૈસો માત્ર મળે, ખાલી એક લાખ માણસો જુએ એક પૈસામાં તો કેટલા રૂપિયા થયા? હજાર રૂપિયા થયા. હવે મારો એક વીડિયો દસ લાખ દસ લાખ માણસો જુએ તો તમને એ પ્રમાણે રકમ તમને મળી, મને મળતી નથી. છતાંય હું એટલા માટે આપવાની છૂટ આપું છું, નહીં તો મારે મારી ફેસબુકમાં મૂકી શકું છું, મારે એ કરવું નથી. મારા ઓડિયો જે વધુ વધુ માણસો જોવે, જેના થકી જોવે એના થકી, તમે મૂકો તમે મૂકો તમે મૂકો તો જાજા માણસો જોશે. તો મારું જે હેતુ છે કે ભાઈ જ્ઞાન જે છે જાજા વ્યક્તિ સુધી પહોંચે એ મુખ્ય હેતુ છે. યુટ્યુબમાંથી કંઈ કમાઈ લેવાનો હેતુ નથી. આખી youtube મને મહિનાની અંદર હજાર, દોઢ હજાર કે બે હજારથી વધારે કોઈ દી આપ્યા નથી.
અને ખર્ચો જે છે એમાં કોઈ પણ છોકરાને મૂકવાના કયો તો અત્યાર સુધીમાં મારા લગભગ બે હજાર વીડિયો મુકાઈ ચૂક્યા છે. એટલે મહિને સો વીડિયો ગણો, બોટમ સાઈડથી જાજા હોય સો વીડિયો. કોકને એમ કહ્યું કે થંબનેલ ચડાવીને આની અંદર ચડાવી દે, સુધારા વધારા કરીને અવાજને ઇન્ક્રીઝ કરીને, તો એ કોઈ વ્યક્તિ દસ હજાર રૂપિયા હું આપું ને તોય ન ચડાવી દે. એટલે જે છોકરા રાખ્યા છે એ પણ સેવાના હેતુથી કરે છે ને એમાંથી આવતી રકમ એની છે ને એનાથી વધારેની રકમ હું એને ફાળવું છું. અને જે ફાળવું છું એ મારી પાસે કાંઈ કુબેરનો ખજાનો તો છે નહીં. અને જો હું લૂંટાવા બેસું તો જે હોય એ રજાના રજવાડા વ્યા ગયા છે, આપણને ખબર છે. તો એના માટે મને જ્યાં ક્યાંયથી નાની મોટી રકમ યોગદાન રાશિની, જે યોગદાન રાશિ હું કોઈની મફત લેતોય નથી. માનો કે કોઈ વ્યક્તિ મને મળવા આવ્યો છે અને એનું હું જે કંઈ કામ કરી દઉં છું, એમાં સલાહ આપું છું, એમાંથી જે યોગદાન રાશિ મળે એમાંથી આ બધી સેવાનો કામ હાલે છે. કોઈ પાસેથી ડોનેશન લેવા હું જતો નથી, કોઈ ડોનેશન આપે તો હું લેતોય નથી સ્વૈચ્છિક રીતે. ગીતાજીમાં લખ્યું છે કે કર્મ કર્યા વગરનું ફળ ક્યાંથી મળે નહીં, લેવાય નહીં. અને કાંઈ સંસ્થા લઈને હું બેઠો નથી, છતાંય હું એકલો એકલી પૈકી સંસ્થા તરીકે આખા ગુજરાતના પ્રવાસ કરું છું. ચોર માથાની ઘોડે રખડું છું એમ કહેવાય. બે વખત તો ગાડીનો અકસ્માત થઈ ગયો છે, છતાંય જાઉં છું બધે. એ ગાડી ફેલ થયેલી પડી છે, પણ મને કાંઈ થયું નથી. અને થઈ જાય તો હવે ઉપાધિ નથી. આર્થિક રીતે ઉપાર્જનમાંથી નિવૃત્તિ લઈ લીધી છે, કાંઈ આપણો અમરપટો લઈને તો આવ્યા નથી. આ દુનિયામાંથી પણ વિદાય લેવાની છે જ. પણ હું જઈશ પણ યુટ્યુબમાં હું જીવતો રહીશ એટલી મને ખબર છે.